મિત્રો, આપણે લોક સાહિત્ય કલાકાર હોય કે કોઈ હાસ્ય કલાકાર હોય કે કોઈ સારી વાતો કરતા હોય, આવા કલાકારો સ્ટેજ ઉપર હોય તો એને સાંભળવા માટે આપણે એટલા માટે જઈએ છીએ કે એમને એ જે કંઈ વાતો કરે ને એમાંથી કંઈક આપણે શીખી. પરંતુ અત્યારે પરિસ્થિતિ એવી થઈ ગઈ છે કે કલાકારો જે છે એ પોતાની જેટલી એમની વાતો છે કે શું નવીન વાતો કરવાના છે. આ મિત્રો આપણે એટલા માટે કહીએ છીએ કે છેલ્લા 5 દિવસની અંદર જે છે ગુજરાતના બે લોક સાહિત્યકાર જે છે કલાકાર Brijrajdanbhai Gadhvi અને Devayatbhai Khavad, આ બંને વચ્ચે જે વિવાદ ચાલી રહ્યો છે અને આ વિવાદ છે હવે જગજાહેર થઈ ગયો છે. સોશિયલ મીડિયામાં ઇન્સ્ટાગ્રામ ખોલી, ફેસબુક ખોલી કે યુટ્યુબ ખોલી તો આમાં બંનેની ક્લિપોને જે છે એ વાયરલ થઈ રહી છે. તેની સાથે બીજા અન્ય જે કંઈ કલાકારો છે એના વિવાદો પણ જે છે એ સામે આવી રહ્યા છે. આની વચ્ચે Hakabha ગઢવીની એન્ટ્રી થઈ છે મિત્રો. ગઈકાલે કે પછી પરમદી Hakabha ગઢવી એક સ્ટેજ ઉપર જાહેર પ્રોગ્રામમાં કલાકારોને રીતસરના ઝાટકી નાખ્યા હોય એવી રીતના જે Hakabha જે છે એ એટલું સત્ય બોલ્યા છે. આ વિડીયો જોતા આપણને એવું લાગે છે, કારણ કે Hakabhaએ એમ બહુ મહત્વની વાતો કરી છે. કલાકારો જે છે તો કલાકારોને સાંભળવા માટે થઈ અને લોકો એ ત્યાં આગળ આવતા હોય છે કલાકારને સાંભળવા માટે, પરંતુ કલાકારો જે છે હવે પોતાની વાતો રજૂ કરવા માંડ્યા છે, પોતાની જે કંઈ દુશ્મનીઓ છે એ સ્ટેજ ઉપરથી રજૂ કરવા માંડ્યા છે. તો પછી આવું તો બધું ક્યાં લગી હાલવાનું છે? તેની સાથે Hakabhaએ એક બહુ મહત્વની વાત એ પણ કરી હતી કે કલાકારોના પતનનો પાયો જે છે એ નખાઈ ગયો છે. એટલે લાગે આપણને એવું કે ખરેખર આવું હશે, કારણ કે પેલા ખજૂરભાઈ ને કીર્તિબેનનો વિવાદ આવ્યો, ત્યાર પછી દેવાયતભાઈ અને બ્રિજદાનભાઈનો જે છે એ વિવાદ ચાલુ થયો. આજે હમણાં અમે એક સમાચારો જોયા તો ઓલા સાગર પટેલ ને કાજલબેન મહેરિયા છે એમનો કંઈક વિવાદના સમાચારો જે છે એ સામે આવ્યા છે. એટલે આ કલાકારોના વિવાદો જે છે છેલ્લા 10-15 દિવસથી ચાલુ થયા છે. એની વચ્ચે Hakabhaની પણ એન્ટ્રી થઈ છે. Hakabha ગઢવી આપણી સાથે છે. Hakabha સાથે થોડી વાત કરી. Hakabha, પહેલાં શરૂઆત અહીંયાથી કરવી છે કે લોક સાહિત્યકારો જે છે કે જે પોતાની જાતને લોક સાહિત્યકાર ગણે છે ને લોકો એને માને છે અને હજારો લાખો લોકો એને સાંભળે છે, આવા કલાકારો જ્યારે સ્ટેજ ઉપરથી લોક સાહિત્યની વાતો કરવાના બદલે જ્યારે પોતાની જે કંઈ વાતો છે, પોતાની જે કંઈ દુશ્મનીઓ છે, પોતાને જેની સાથે વાંધો છે એવા લોકોને જ્યારે સ્ટેજ ઉપરથી પડકારો આપી રહ્યા છે તો આ કલાકારને સાજે શોભે એ વાત ખરી?
પહેલી વાત તો એ કરું કે હરેક સમાજને આની નોંધ લેવી પડશે. સમાજની હવે ફરજ બની ગઈ છે, લાયક કલાકારને સ્ટેજમાંથી બેહારો, જે સારી વાતો સંસ્કૃતિની વાતો કરતા એવા કલાકારને બેહારો, પોતાની વાતો કરતા એ કલાકારની સ્ટેજમાં જરૂર નથી. અને હું એટલા માટે બજારમાં આવ્યો, હું એટલા માટે બોલ્યો કે વિવાદ ટળી જાય, બધા કલાકારને ભેગા થઈને આ વિવાદ ટાળવો પડશે, કારણ કે આમાં તો કલાકાર સપોર્ટ કરતા એવું લાગે છે. કોઈ કલાકાર બજારમાં આવતા નથી, શું લેવા કે ભલે થતો હોય, એકબીજાને મજા આવે છે, સમાજ કરતાં કલાકારને મજા આવતી લાગે છે કે વિવાદ ટળવો જ ન જોઈએ.
જો એ તમે વાત કરી, કારણ કે હરીફાઈ બધી જગ્યાએ, અમે આજ પત્રકારિત્વ ક્ષેત્રમાં હી તો અમારે એવી હરીફાઈ હશે.
કે ઓલાથી આપણે સારું કંઈક કરી, આનાથી કંઈક સારું કરી, આવું બધું હશે. કલાકારોમાં તમે સ્વીકારો ખરા એવું કે કલાકારોમાં એવું ખરું કે એમાં કલાકારોમાં ઘણા લોક સાહિત્યકાર હોય, કોઈ હાસ્ય કલાકાર હોય, કોઈ ગાયક હોય, આ બધા જે છે એને આપણે કલાકાર કહી છે. તો કલાકારોમાં એવી હરીફાઈ તો છે જ ને કે આનાથી હું કંઈક સારું કરી નાખું ને ઓલાથી હું કંઈક સારું કરી નાખું ને પાછા આપણે જોતા હોય છે બે બે મહિનાના બુક કરેલા પ્રોગ્રામોના લિસ્ટ મેકતા હોય છે એને. એટલે કલાકારોમાં એકાબીજાની એવી હરીફાઈ ખરી કે આને પાડી દઈ, આના કરતાં હું કંઈક સારું કરી નાખું ને.
હરીફાઈ તો છે જ તે, ઈર્ષાનો ભાવ તો પહેલાંથી જ છે, પણ અંદર ખાને સાનો માનો હતો. હવે આ લોકો જાહેરમાં લાવવા માંડ્યા કલાકારો. લોકોને ખબર પડી કે હકીકતમાં આ તો ઈર્ષાળુ માણસો છે બધા કલાકારો, બધાય કલાકારો. એમાં હું પણ આવી જાઉં. હું મારા પોતાના બાકાત નથી રાખતો, એમ મારે આગળ વધી જવું છે. આવું કંઈક બોલી અને બજારમાં આવી જવું છે. કોઈ કલાકાર બોલતો હોય તેના કરતાં મારે આગળ વધી જવું છે. આવી હરીફાઈ ચાલતી હતી પહેલાંથી જ તે. ઈર્ષાનો ભાવ તો હતો જ તે. સમાજને પણ થોડી થોડી ખબર હતી, પણ હવે સમાજને, બધા સમાજને ખબર પડી ગઈ કે આ લોકો બહુ ઈર્ષાળુ છે, અંદર અંદર ઝઘડે છે, એક વિખવાદ પડે છે અને સમાજને બહુ મોટું નુકસાન આપે છે કલાકારો એમ. તો હું તો સમાજને કહું છું, બધા સમાજને, કે તમારી ફરજમાં આવે છે, તમે લાયક કલાકારને સ્ટેજમાંથી બેહારો. Hakabha ગઢવી જેમ ફાવે એમ સ્ટેજમાંથી બોલતા હોય તો તમારે મને રોકવો જોઈએ.
પણ એ જો તમે રોકવાની વાત કરી એટલે એક વાત કરી લઈએ Hakabha. મેચ આપણે હાલતી હોય ને તો એમાં ઓલી બેનો જે છે એ ડિસ્કો કરતા હોય, આપણે જોયું હશે. એ ગમે એ ટીમ છગ્ગો મારે, ગમે એ ટીમ વિકેટ લે, ગમે એ ટીમ ચોગ્ગો મારે, તો એ ગમે એ ટીમ એની યાર કોઈ લેવા દેવા નથી. એમને વિકેટ પડે તો ડિસ્કો કરવાનો, એમને ગમે એ ટીમ છગ્ગો મારે તો ડિસ્કો કરવાનો, આવું બધું હોય છે, એ આપણે જોયું છે. આવી જ એક અમુક આખી ઓડિયન્સ થઈ ગઈ છે કે એમાં કોઈ પણ લોક સાહિત્યકાર કે કોઈ પણ કલાકાર ગમે એવી વાતો કરતા હોય સ્ટેજ ઉપર બેઠા બેઠા, તો એ હાકલાને પડકારા કરવાના. કલાકારને મને એવું થાય કે આ બધા બેઠા એ મારી બાજુ છે, વળી પાછી એ જ કલાકાર જેના વિશે બોલ્યા હોય એ જ કલાકાર એ સ્ટેજમાંથી આવીને બેહીને જો આ બોલે તો એ વળી પાછા પડકારો કરવા વળી ગેંગુ જે છે એ વળી પાછા એને પડકારો કરવાના છે. એટલે આવા અમુક જે છે એ આપણે જોયા છે. પછી કહે છે કે અમારા ચાહકો, પણ ખરેખર આ બધાના ચાહકો જ હોય છે કે એને મજા જ લેવાની હોય છે ઓનલી ફોર. જે કલાકાર બોલે ને એમાં હાકલા ને પડકારા જ એમને કરવાના હોય છે, એને કલાકારો સાથે કંઈ લેવા દેવા નથી.
એ હાકલાને પડકાર થાય છે ને એ જ નડે છે. કલાકાર આવેશમાં આવી જાય છે કેમ કે આ બધા તો મારા પોતાના કોઈ નથી. એ તો હવારે હોઈ જાય બધા હવાના ઘરે જઈને, કારણ કે નેગેટિવ ઉર્જા એટલી બધી છે ને પોઝિટિવ ઉર્જા ઓછી છે. કારણ કે સારી વસ્તુ સાંભળવા ઓછા છે, નેગેટિવ વસ્તુને ઉપાડવા જાજા માણસો દુનિયામાં છે. તો સમાજ આની નોંધ લે કે બધી જગ્યાએ પડકાર નહીં કરવાના, કારણ કે શું બોલે એ જોઈને પડકારો કરો. આ રામની વાતો છે, માતાજીની વાતો છે, કૃષ્ણ ભગવાનની વાતો છે, સુરત દાદાની વાતો છે, સોનબાઈ માની વાતો છે, આવી વાતો પડકારા કરો. પરમાત્માની વાતો આવતી, સનાતન ધર્મ જ્યાં સચવાતો હોય ત્યાં તમે પડકારા કરો. એકબીજાને ગાળ્યું બોલતો ત્યાં પડકારા ન કરાય, એને શાંત કરાય એને.
હા, હું જ કહું, કારણ કે આ થોડી જવાબદારી સામે બેઠેલા ઓડિયન્સની પણ ખરી ને, કારણ કે એ જ જો આમને રોકશે નહીં તો પછી તો આમને તો બધાને ફાયું જ મળવાનું છે, ભલે આ જે કલાકારો આ વિવાદો કરતા હોય બધાય. કારણ કે જ્યારે સામે ઓડિયન્સમાં જે લોકો બેઠા છે મિત્રો, તો એમાંથી તો કોઈને કહેવું પડશે ને કે ભાઈ તમે આ બધું રહેવા દો ને આ બધું તમારે કરવું હોય તો સ્ટેજ ઉપરથી હેઠે ઉતરો ત્યારે કરજો, અથવા તમે પછી કરી લેજો. અત્યારે તમે તમને પૈસા દઈને લાયા છીએ, મફત તો કંઈ લાયા નથી, કંઈ ઉપકાર તો કરતા નથી, ને તમને લાયા છીએ તમે કંઈક બે ત્રણ સારી વાતો કરીને જાઓ, જેથી સામે બેઠેલા લોકો એમાંથી કંઈક શીખે. આ તો સ્ટેજ ઉપર ચડી જાય છે, પછી આપણે બધાએ મિત્રો જોયું છે કે કઈ રીતના એમની પોતાની જે કંઈ વાતો હોય છે ને રજૂ કરતા હોય છે. અને સૌથી વધારે કમનસીબી એ છે, સામે જે બેઠેલા લોકો હોય છે ને એમાંય ખાસ કરીને અમારા જેવડા યુવાનો પડકારા મારતા હોય છે કે હા હા અરે વાહ ને છોડવાના જ ન હોય ને આ નહીં ને તે નહીં. તો આ જે ગેંગ છે ને એને ઓનલી ફોર એ પડકારા જ કરે છે ખાલી, અને કોઈ પણ કલાકારોમાં પડકારા કરે, એની સાથે એને કંઈ લેવા દેવા નથી. ને અમુક કલાકારો આવેશમાં આવી જાય છે કે વાહ આ બધા મારા ભેગા છે, મારા ભેગા છે. ખરેખર કોઈ ભેગા હોતા નથી. એટલે હું તો એવું માનું છું કે લોક સાહિત્યકાર તરીકે તમે છો કે હાસ્ય કલાકાર તરીકે છો, તમે જે કંઈ ફિલ્ડમાં છો તમે, પરંતુ તમે એની થોડી ગરિમા જાળવો, સાવ તો આ રીતના ન હોય.
કલાકારને વેગ આપે છે. ઘણા બધા એવા લોકો છે, વિવાદને ટાળવાના બદલે ને વેગ આપી દે. હું કીધું જોઉં છું ને કે આ એક કલાકનું કામ છે, બધા બોલતા બંધ, બધા કલાકાર જે જે અંદર અંદર છે માથે કરી બોલતા બંધ થઈ જાય, વિવાદ ટળી જાય એમ. પણ એને કલાકારને વિવાદ ટાળવો છે, હવે લોકો ટાળવા નથી દેતા એમ વેગ આપે. આ કેમ તમારા વિશે આવું બોલો, આ કેમ તમારા વિશે આવું બોલો, એમ કરીને કલાકારને ઉપસાવે છે. અને કલાકાર સારી બુદ્ધિ છે કે ખબર નથી પડતી, આમ બસ ઉપસાતા જ જાય છે, ઉપસાતા જ જાય છે. એટલે આપણે કલાકાર તો સંસ્કૃતિને સાચવવા માટે આવ્યા છીએ ભાઈ, આપણે સમાજને કંઈક આપવા માટે આવ્યા છીએ, પણ છેલ્લા 20 વર્ષથી અમે કંઈ નથી આપ્યું. હું તો લાખ રૂપિયા લઈને વયો છું, હું સમાજને કંઈ આપતો મને નથી લાગતું કે હું સમાજને કંઈક આપતો હોઈશું. આ મનોરંજન આપું છું, મારો વિષય મનોરંજનનો છે તો મનોરંજન આપું છું. સામે સમાજ મને કંઈક આપે છે. આ વીટ્યું બીટ્યું પહેર્યું છે, આ બધાએ હરેક સમાજની દેન છે. એટલે કે મારી ઓકાત નથી, હું અહીંયા સુધી બેઠો હોય, આવી હું વાતો કરતો હોય, આવી હાસ્ય કરતો હોય, મને પૈસા આપે. સમાજે મને ઘણું બધું આપ્યું છે, હરેક સમાજે, એની કૃપાથી હું છું, મને સાંભળે છે એટલે હું છું. તો મને ભાન હોવું જોઈએ કે મારાથી એવું ન બોલાય કે બે સમાજ નોખા પડી જાય, મારાથી એવું ન બોલાય કે સમાજમાં ઘર્ષણ થાય. આ સમાજમાં બહુ મોટું ઘર્ષણ થયું છે, કાલે સમાજને અસર પડશે. બધાએ કલાકારને વિનંતી કરું છું અને બધાએ સમાજને વિનંતી કરું છું, કલાકારની નોંધ બિલકુલ તમે લેતા નહીં, કલાકાર કોઈનો હોતો જ નથી. તમે બિલકુલ આમાં બધાય સમાજને એકવાર કહું છું કે તમે કલાકારની બિલકુલ ધ્યાન ના આપતા. તમે કે કલાકાર અમારો છે, ના, કલાકાર એ અમારે પૈસાથી મતલબ હોય. ચોખ્ખી વાત કરો, પહેલાં અમે ધંધો કરવા નીકળ્યા છીએ, પૈસાથી મતલબ હોય અમારે. આ સત્ય, નગ્ન સત્ય છે. તમે એમ માનતા હોય કે કલાકાર આપણને કંઈ આપણને કંઈ વયો જાય છે, અમે તો વિખવાદ પડવાની વાતો થઈ, તમને નોખા પાડવા એવું લાગે અમે તો. એટલે તમે કોઈ સમાજ નોખા પડતા નહીં, કોઈ કલાકારમાં ધ્યાન આપતા નહીં, તમે તમારું કામ કરજો અને એવા કોઈ કલાકાર હોય એને સ્ટેજમાંથી તમે રોકજો.
Hakabha, જો એમાં તમે મને વાત જે કરી ને એ વાત, હમણાં બ્રિજરાજભાઈનો એક વિડીયો અમે જોયો, એમાં એવું કહે છે કે દેવાયતભાઈ જે, એટલે નામ નથી લીધું પણ આ હું એમને જ કહું છું કે ગઢવી સમાજનું અપમાન કર્યું છે. કાલ સવારે દેવેશભાઈ કહે છે કે કાઠી સમાજનું અપમાન કર્યું છે. તો આમાં સમાજ ક્યાં આવ્યો? આ બંને કલાકારો જે છે એનો વિવાદ છે, તો પછી આમાં સમાજ ક્યાં આવ્યો? તમે હમણાં વાત કરી ને કે આનું પરિણામ જે છે એ સમાજોને ભોગવવું પડતું હોય છે, એકાબીજા સમાજો સામસામા આવી જાય.
કોઈ સમાજનું અપમાન કોઈ કરતું નથી. અમે અમારું પોતાનું અપમાન અમે કરી રહ્યા છીએ. અમે સમાજને રસ્તે ચડાવતા એવું લાગે છે. સમાજનો કોઈનો વાંક જ નથી. સમાજ સાંભળે છે, એમનો આભાર છે અમને. અમારામાં કંઈ છે ને સમાજ અમને સાંભળે છે, સમાજ સારો છે. કે સ્ટેજમાંથી અમારા વાળ પકડીને મારે. ઓકે ભાઈ, તમે શું બોલો બધા એમ Hakabha ગઢવીને બોલવાનું થોડુંક ભાન હોવું જોઈએ. આમાં મને ઘણું બધું શીખવા મળ્યું છે. આમાં ઘણું બધું કે મારે ધ્યાન રાખવું પડશે, કારણ સમાજ મારી સામે આંગળી કરશે આમ કે ભાઈ Hakabha તમે, મેં બધા જોક્સથી બંધ કરી નાખ્યા છે. જોક્સથી કંઈ ફેર ન પડતો. ચલો, પણ વિવાદ બે સમાજ નોખા, જોક્સથી સમાજ નોખા નથી પડતા, સમાજ વિવાદથી નોખા પડે છે. અને કોઈ પણ સમાજનો કલાકાર બધા સમાજનો હોય છે. કલાકારને બધા સમાજ માટે હરખા જ હોય, કોઈ પણ સમાજ હોય, અમારી માટે બધા હરખા જ છે. અમારે સારી વાતો કરી સમાજની એકતા કરવાની હોય છે, સમાજને નોખા પાડવા નથી હોતા. એટલે બધા કલાકારને વિનંતી કે બધા કલાકાર એકવાર ભેગા થઈ અને આ વિવાદને ટાળો. હું વિડીયો તેમાં બોલ્યો હું રાતે ડાયરામાં કે જો આ વિવાદ ટળી જાય, કલાકારને જો મગજમાં ઉતરે કે આપણું ભૂંડું લાગે છે, આપણે ખરાબ લાગી છે, આવું કલાકારને ખબર પડે તો બહુ સારું છે. એટલે મેં તો ડાયરામાં બોલ્યો, કલાકાર માટે ડાયરામાં બોલ્યો છું. સમાજે તો આની નોંધ લઈ જ લીધી છે. સમાજ બધા સમાજ બુદ્ધિશાળી છે, આમાં કોઈ નહીં પડે. આ થોડા ઘણા વાતો કરે છે, વાત અલગ છે, પણ કોઈ સમાજ કલાકારમાં નહીં પડે. કલાકારમાં કોઈ સમાજને પડવું જ ન જોઈએ. અંદર અંદર ભલે જે થતું કરીને જે થવું થાય, પણ સમાજના બે ભાગલા ન પડો છો બસ.
Hakabha, કલાકાર ક્ષેત્રમાં ઘણા બધા મોટા મોટા કલાકારો પણ છે, તો એ આમાં રસ ન લે કે આ બધું ખરાબ તો છેલ્લે આપણું જ લાગે છે બધું. અને સ્ટેજ ઉપરથી જાહેરમાં જ્યારે આપણે બધાને એક થવાની વાતો કરતા હોય અને આપણે જુદા પડી રહ્યા છીએ ને આપણે સ્ટેજ ઉપરથી પડકારો ફેંકી રહ્યા છીએ, તો પછી બીજા કલાકારો જે છે એ કહેતા નહીં હોય અમને? કારણ કે દર વખતે અમે જોઈએ છીએ કંઈ પણ એવો નાનો મોટો કંઈ એવો વિવાદ હોય તો એમાં તમે પહેલાં બોલ નાખ્યું હોય છે. આમાંય પણ તમે જે છે એ શરૂઆત કરી કે ભાઈ આ નો સારું લાગે, આપણે કંઈ દેતા નથી, અમુકના 3 લાખ રૂપિયા આપણે લઈને આવતા રહી છીએ, સમાજને કંઈ દીધું તો નથી, એની પાસેથી આપણે લઈ છીએ. જ્યારે લોકોને આ બધી ખબર પડી જાય છે તો પછી શું થવાનું છે?
હા, સારા સારા જે કલાકાર છે, બહુ બુદ્ધિશાળી જ્ઞાની કલાકારો, એને ભેગું થઈ અને બે શબ્દો બોલવા પડશે કલાકારને, બધા કલાકારોને, અથવા તો કલાકારને એક મિટિંગ કરવી પડશે, અથવા તો પત્રકારો દ્વારા એક સંમેલન ગોઠવવું પડશે કલાકારોનું, સાહિત્યકારોનું, સંસ્કૃતિનું. એમાં કલાકારને પૂછવું પડશે કે તમારો શું અભિપ્રાય છે. બધા કલાકારોને, કલાકારને પોતાનો અભિપ્રાય આપવો પડશે આમાં હરેક કલાકારને, કારણ કે આ વિવાદ વધતો જાય છે. આમાં તો કલાકાર અંદર અંદર બાજીને મળી જાય છે.
અને દુનિયા દાંત કાઢશે કલાકારના. સંસ્કૃતિને સાચવવી હોય તો બધા કલાકારને બજારમાં આવી સારા સારા કલાકારને અને આ વિવાદને ટાળવા માટે પૂરી કોશિશ કરવી જોઈએ.
એટલે આ કે પછી આવતા દિવસોમાં બીજા કોઈ વિવાદ ન થાય એ માટે થઈને કે બીજું Hakabha, તમે એક વિડીયોમાં એવું પણ બોલ્યા છો કે કલાકારોનું પતન થતું હોય એવું મને હવે લાગે છે ને પાયા પણ ખોદી ગયા હોય એવું લાગે છે. અને આ હું એટલા માટે Hakabha તમને પૂછું છું કે છેલ્લા 10-15 દિવસની અંદર ગુજરાતના નામાંકિત જે એવા કલાકારો છે એના જે વિવાદો છે એ વિવાદો સામે આવી રહ્યા છે. તમને કેમ એવું લાગે છે કલાકારોનું, એમાંય આપણા ગુજરાતના કલાકારોનું હવે પતન થવા બેઠું હોય એવું?
એનું કારણ એ કહું કે આ 15 દિવસથી મને 10 વર્ષથી લાગે છે કે કલાકાર ડાયરાના પાયા ખોદી ગયા છે, માત્ર માથે ધૂળ વારવાની દેરી છે, પાયા ખોદી ગયા છે અને ધૂળવાળા બધા બેઠા એવું લાગે મને.
ચાલુ છે, 2 મિનિટમાં હા, હમણાં કરું ચાલુ છે એ 10 મિનિટ
એટલે મને પહેલાંથી જ એવું છે કે તમામ કલાકારોને આનો કંઈ નિર્ણય લેવો જોઈએ, કારણ કે સંસ્કૃતિ આપણે સાચવવાની છે અને પાયા ખોદી ગયા છે પાકા પાયે.
હો.
ઈર્ષાનો એક ભાવ છે કલાકારમાં, હું જોઈ રહ્યો છું છેલ્લા 10 વર્ષથી આ બધું જોઈ રહ્યો છું. છેલ્લા 10 વર્ષથી કંઈક તો કંઈક ડખો ચાલી રહ્યો છે, કોઈક તો આને પૂરું કરવા માગે, સંસ્કૃતિમાંથી કોઈક ઘા કરવા માગી રહ્યું છે. માત્ર સંસ્કૃતિને સાચવી શકે તો કલાકાર, બાકી દુનિયામાં કોઈ સંસ્કૃતિને સાચવી નહીં શકે. અને કલાકારને શું બોલવું એનો પણ નિયમ હોય છે. તમે સાહિત્ય કરવા તો સાહિત્ય બોલો, હાસ્ય કરવા તો હાસ્ય બોલો, બીજા સમાજની વાતો ન કરશો. આ સમાજે આ કર્યું, આ સમાજે આ કર્યું, આને આ કર્યું, આ કલાકારે આ કર્યું, ઓલા કલાકારે આ કર્યું. તમે તમારો જે વિષય છે એ લઈને સ્ટેજમાં બેહો. સમાજને, બધા સમાજને કહું છું, વિષય બાય કલાકાર જાય ઊભો કરો, વિષય બાય નહીં જવાનું.
એટલે લોકોએ ટૂંકમાં જાગૃત બનવું પડશે. કલાકારો માની લીધું કે એની ફરજ ચૂકે છે તો પછી આપણે થોડીક આપણી ફરજ બજાવી, નહીતર ખરેખર આપણે મજા લેવી હોય તો પછી આ બધું બહુ લાંબો ટાઈમ હાલવાનું નથી. હાકલાન પડકારા આપણે કરવાના, એ બોલે ઈ આ બધું આમણામ, નહીતર હાલવાનું છે.
છેલ્લી વિનંતી હું બધા સમાજને કરું છું કે આપ સૌ સમાજ આની નોંધ લેજો. હું બોલું છું એમાં થોડુંક ધ્યાન આપજો અને કલાકારને શું બોલવું, કેટલું બોલવું, કયા વિષયમાં બોલવું, આટલું તમે ચોક્કસ કીજો કે તમે અહીંયા આવ્યા છો, તમે ડાયરો કરો, સાહિત્યની વાતો કરો. બાકી પર્સનલ વાતો, પર્સનલ ઝઘડા હોય એ આપણે નીચે પૂરા કરવાના. સ્ટેજમાંથી આવી આપણે પર્સનલ ઝઘડાની વાતો કરવાની કોઈ જરૂર છે નહીં. મારે ઘણી માથાકૂટ થઈ હોય કલાકાર નથી એમ ઘણી થઈ, પણ મેં કોઈને ખબર ન પડતી હતી. હું સ્ટેજ, મારું કોઈ પણ કલાકાર સ્ટેજમાંથી ખરાબ બોલે તો હું સ્ટેજમાંથી નહીં બોલું, હું સીધીને ઘરે પહોંચી જઈશ કે ભાઈ પતે ને બાપા પતી ગયું ને, સ્ટેજમાં શું કરવાનું છે? હવે હું બોલું પછી ઓલો પછી આ તો વિવાદ થાય અને બે સમાજમાં ઘર્ષણ થાય. ભાઈ, સમાજનું નુકસાન કરવાનું નથી, કલાકારને સમાજને એક કરવાનો છે. તો બધાય કલાકારને વિનંતી, બધાય સમાજને વિનંતી કરું છું કે આપ ચોક્કસ કલાકાર લાયક હોય એને સ્ટેજમાંથી બહાર, બસ. હું લાયક નથી, ઊભો કરો. Hakabha કર્યું એટલે કોઈ રાવણ નીકળે, ભાઈ જેમાંથી કહે તું મફત ના આવ્યો તને પૈસા આપ્યા છે, તું સારું બોલ. અમે કયા પ્રસંગમાં બોલાયો છે કે માતાજી, તો માતાજીની વાતો કરી. અમે તને કયા પ્રસંગમાં બોલાયો છે કે કૃષ્ણ ભગવાનનો પ્રસંગ, તો કૃષ્ણ ભગવાનની વાતો કરી. તું તારી દે ન કરીશ. તને શું હાસ્ય કરવા બોલાયો છે તો હાસ્ય કરે, એવું હાસ્ય કરે કે કોઈ સમાજને નુકસાન ન થાય એવું. મેં ખુદ નોંધ લીધી છે. હવે મને ખબર પડી કે મારે શું બોલવું, મારે ધ્યાન રાખવું પડશે.
મારો એક એવો જોક્સ ન હોય કે કોઈ સમાજનું પતન થઈ જાય એવો. એમાં ધ્યાન મેં શરૂઆતમાં ઘણી ભૂલો કરી છે, મને પસ્તાવો છે ને મારી ભૂલોનો. હા, પણ હું એવા જોક્સ નથી બોલ્યો કે કોઈ સમાજને નુકસાન થાય. મેં મનોરંજન કર્યું છે, મારું કામ મનોરંજનનું છે. હવે હું મારા પિતાજીના જોક્સ બોલું છું, મને ચિંતા નથી, હવે વાંધો નહીં. મેં બધા સમાજનો આભાર માની લીધો છે અને મેં ઘણી વાર માફી માગી લીધી કે ભાઈ મારી ભૂલ થઈ છે, આપ સમાજ બધા મને માફ કરજો, મારે કંઈ બોલાઈ ગયું હોય તો. પણ નોંધ લેવી પડશે બધા સમાજને, કલાકારોની, અને કલાકારને પણ નોંધ લેવી પડશે એકબીજા કલાકારની. બધા સાથે મળી બધા ભેગા થઈ અને વિવાદને ટાળો. ભવિષ્યમાં હવે પછી આવો કોઈ વિવાદ થવાનો જોઈએ. હવે હું કલાકારને વિનંતી કરું છું અને સમાજને કહું છું, કોઈ પણ કલાકારમાં તમે ધ્યાન આપશો નહીં. કલાકાર કોઈ દી કોઈનો હોતો જ નથી, એની ગેરંટી હું આપું તમને. અમે પૈસાના હગો છું, મને પૈસા આપો તમારી આવું. આ ચોખ્ખી નગ્ન સત્ય છે. પૈસાથી મતલબ છે. કલાકારને સાંભળવાનો, કલાકાર રાખવાનો નહીં. બસ સાંભળો કલાકારને, કે રાખવાની જરૂર નથી.
જો મિત્રો, આ મહત્વની વાત છે. હકાભાઈએ વાત કરી કે કલાકારો કોઈ સમાજના હોતા નથી એમ, અને પૈસા આપે એના કલાકારો હોય છે, કહે છે કે પૈસા આપે એના કલાકારો હોય છે. એટલે ખાસ કલાકારોના વિવાદમાં કોઈ એક બે સમાજ સામસામા આવી જાય, બીજા કોઈ સમાજના યુવાનો ને ઓલા સમાજના યુવાનો એકાબીજા એકાબીજા સમાજ વિશે ઘસાતું બોલે, તો એનું નુકસાન જે છે એ મિત્રો એ સમાજને ભોગવવાનું હોય છે. જે કલાકારો જે વિવાદો પેદા કરે છે, જે કલાકારો અને વિવાદો પેદા કર્યા પછી બજારમાં રહે છે બધાય, પરંતુ એનું પરિણામ જે છે એ સમાજે ભોગવવાનું થતું હોય છે. અને એને લઈને જ ખાસ અત્યારે મિત્રો આપણે મળ્યા હતા ને આમ તો મોટા ભાગે આ વિવાદમાં આપણે પણ કંઈ પડવા માંગતા નથી. Hakabha આપણા Halvad તાલુકાના છે, એટલે હકાભાનો ગઈકાલે એક વિડીયો આવ્યો એટલે અમને પણ થયું કે Hakabha સાથે પણ આપણે થોડી વાત કરીએ. અને Hakabha જે કંઈ બોલ્યા હતા એ બધું સત્ય અને નજીક એકદમ બોલ્યા છે Hakabha. આવું મોટા ભાગે મને નથી લાગતું કોઈ કલાકાર કે જેનું હાલતું હોય અને એ કલાકાર બોલે, કારણ કે આ તો એમનો ધંધો છે ને, એ જે ડાયરાની કરે છે એક પ્રકારનો એમનો ધંધો જ છે. તો એના ઉપરવટ જઈને પણ જે Hakabha સત્ય જે બોલી રહ્યા છે એ આજના જે કંઈ બીજા કલાકારો છે એ કલાકારોએ એમાંથી ઘણી બધી શીખ લેવાની જરૂર છે. એ કલાકારોએ એ સાંભળવાની જરૂર છે કે તમારે જે કંઈ ડખા હોય તમારા પર્સનલી રાખો, સ્ટેજ ઉપરથી ઉતરી જાઓ પછી તમે રાખો, પરંતુ સ્ટેજ ઉપર બેઠા પછી સામે હજારો લાખો માણસો બેઠા હોય ને એની વચ્ચે તમે જે છે એ તમે જે બધા તમારી ભાષામાં જે બોલતા હોય છો તો એ તો મોટાભાગે અત્યારે યુવાનો ડાયરાઓ વધારે જોવા જાય છે, આપણને બધાને ખબર છે. તો યુવાનો શું શીખવાના છે તમારામાંથી? એટલે ખાસ તમારે પણ થોડીક હવે શરમ કરવાની જરૂર છે. આભાર મિત્રો.